અંકલેશ્વર તાલુકાના ભરણ ગામની સીમમાં મંદિર પાસેથી ભરૂચ એલસીબીની ટીમે રૂપિયા 15.16 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડી સ્વિફ્ટ કાર મળી રૂપિયા 17.16 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલક તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભરણ ગામની સીમમાં તળાવ નજીક વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે રેડ કરતા સ્થળ પરથી અને સ્વિફ્ટ ગાડીમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 15,16,000નો વિદેશી દારૂનો જથ્થો, 2 લાખની સ્વિફ્ટ ગાડી મળી કુલ રૂપિયા 17,16,000નો મુદ્દામાલ જપ્ત કરી સ્વિફ્ટ ગાડી ચાલક તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.